મને એક ચીજ આમાંથી જાણવા મળે કે કામ વસ્તુ એટલી આંધળી ચીજ હોય છે ને કે એકવાર એમાં માણા પડ્યો પછી એને કોઈ સારી સલાહ સમજાતી હોતી નથી, કોઈ ગમે એટલું સમજાવી સમજાતું નથી. રાવણ કે તું જા ને તો હું તને મારી નાખીશ, કે મારી જ કે આના હાથે મરવા કરતાં રામના હાથે મરવું સારું. મૃગનું રૂપ ધારણ કરી મારીચ આવ્યો છે. સીતાએ મૃગ લાવવાનું કીધું, રામ ત્યાં ગયા છે. અને આ બાજુ લક્ષ્મણ આવડવા જે મારીચ હતો ને તે એ બી પાછો હા સીતે હા લક્ષ્મણ એમ બોલતો હતો. એટલે સીતાને એમ કે રામ મુશ્કેલીમાં આવ્યા છે ને અમારા બેના નામ પોકારે. મેણું મારીને લક્ષ્મણને ત્યાં મોકલ્યા. લક્ષ્મણ જેવા ગયા એવો રાવણ સંન્યાસીનું રૂપ લઈને આવ્યો. કાંઈ પણ છેતરપિંડી કરવી હોય ને એટલે અમારા બાબાનો વેશ છે ને બહુ પ્રસિદ્ધ થઈ ગયેલો છે. એટલે આ અમારા વેશમાં છે ને દંભી, ડોળી, પાખંડી, ધુતારા, લૂંટારા ઘણા આ વેશમાં આવી જાય. અને મારું કેવું છે કે આ વેશનો લોકોને ભરોસો બહુ, એટલે આમાં આમાં ઘૂસ બહુ મારી જાય બધા. એટલે પછી હારું ને મોડું આમ નોખું કરું ને બહુ કઠણ પડી જાય. આતંકવાદી સૈના સેના સૈનિકના વેશમાં આવી જાય ને પાખંડી એ સાધુના વેશમાં આવી જાય. એટલે આ રાવણ સંન્યાસીનો સાધુનો વેશ લઈને આવી ગયો અને સીતાજી આગળ બધી વાતો મળ્યો કરવા. સીતાજી તો સંન્યાસી જાણીને આતિથ્ય સત્કાર કર્યો. સીતાએ બધો પોતાનો પરિચય આપ્યો કે હું જનકની પુત્રી છું, હું મારા પતિ સાથે અયોધ્યામાં બાર વર્ષ રહી, લગ્ન પછી બાર વર્ષ. વાલ્મીકી રામાયણમાં બધી વાતો નાની નાની લખી છે, કદાચ તમે નોય સાંભળી હોય. સીતાજી કહે છે કે લગ્ન થયા પછી હું મારા પતિ સાથે બાર વર્ષ અયોધ્યામાં રહી, તેરમા વર્ષે અમને વનવાસ મળ્યો. અને જ્યારે તેરમા વર્ષે વનવાસ મળ્યો ત્યારે સીતાજી કહે છે કે મારી ઉંમર અઢાર વર્ષની હતી અને રામની ઉંમર પચીસ વર્ષની હતી. અને તમે થોડી વાર અહીંયા રહ્યો, સંન્યાસીને કહે છે હમણાં મારા પતિ ફળ ફૂલ લઈને આવશે એટલે હું તમને ભોજન કરાવીશ. રાવણે પોતાનો પરિચય આપવાનું શરૂ કર્યું. હું લંકાનો રાજા રાવણ, મારા ભયથી ઇન્દ્રાદિ બધાય ડરે. કુબેરનું જે પુષ્પક વિમાન હતું એ પણ મેં પરાક્રમથી જીતી લીધું. સમુદ્રના મધ્યમાં પર્વત ઉપર મારી લંકા નગરી છે, ત્યાં રાજધાની છે મારી. લંકાની સમૃદ્ધિ જોઈ રામ તમને રામને તમે ભૂલી જાશો એવી અમારી સમૃદ્ધિ છે. રાજ્ય ભ્રષ્ટ રામ તમને શું સુખ આપશે? તમે મારા પત્ની બની જાઓ, મારી જેટલી પ્રાણીઓ છે ને બધીને તમારી દાસ્યુ બનાવી દેશે. પ્રલોભન મળ્યો આપવા રાવણ. અને ત્યારે સીતાજી શું બોલ્યા? સીતાજી કે શિયાળિયા તું સિંહણને લેવા આવ્યો છો?
એક જ ઘા માર્યો ને રાવણને ઢીલો કરી દીધો. ત્વમ પુનર્જંબુક સિંહિમ મામ ઈચ્છસી દુર્લભામ. તું જંબુક એટલે શિયાળ, તું શિયાળિયા સિંહણને લેવા આવ્યો છો. રાવણ, તું મારી પાસે જે વાત કરશો ને, ભૂખ્યા સિંહના મોઢામાંથી તું દાંત કાઢવા ઈચ્છશો. ભૂખ્યા સિંહના મોઢામાંથી દાંત કાઢવા ઈચ્છશો. તું હળાહળ ઝેર પી અને જીવતો રહેવા ઈચ્છશો. તું ગળે પથ્થર બાંધી અને સમુદ્ર તરવા ઈચ્છશો. અને તું ધગધગતા અંગારાને કપડામાં પોટલું બાંધીને લઈ જવા ઈચ્છશો. તને ખબર નથી, રામમાં ને તારામાં જમીન આસમાનનો ફરક છે. તું શિયાળિયો છો ને રામ તો સિંહ છે. તું લોઢું છો ને રામ તો સોનું છે. તું કાદવ છો, રામ તો ચંદન છે. અને તું કાગડો છો અને રામ તો ગરુડ છે. કે જે સીતાજીએ જે વાત કરીને ત્યારે રાવણને એમ થયું કે આ મારા પ્રલોભનમાં નહીં આવે, મૂળ રૂપમાં આવ્યો, સીતાજીનું અપહરણ કરીને જતો રહ્યો. સીતાજીનું અપહરણ કરીને જાતો તો ત્યારે જટાયુએ રાવણ સાથે યુદ્ધ કર્યું, સીતાજીને બચાવવાની બહુ કોશિશ કરી છે. જટાયુનું પાત્ર વાલ્મીકી રામાયણમાં લખ્યું કે વૃદ્ધ થઈ ગયેલા જટાયુ પણ છતાંય પોતાના પ્રાણ દેવા તૈયાર થયા કે મારે સીતાજીને બચાવવા. કોઈ પણ નારી હોય, આપત્તિમાં હોય તો એની રક્ષા કરવી એ જટાયુએ શીખવાડ્યું છે. રાવણ અને જટાયુનું યુદ્ધ થયું. એક પાંખ કાપી અને રાવણ જતો રહ્યો. આગળ જતા સીતાજીએ પાંચ વાનરોને બેઠેલા જોયા અને પોતાના વીંટી આદિ આભૂષણો વસ્ત્રમાં વીંટી અને ત્યાં નાખ્યા, જે સુગ્રીવ આદિએ લઈ લીધા છે. આ બાજુ રાવણ સીતાજીને લઈને મહેલમાં જતો રહ્યો. પ્રલોભનો દીધા, સીતાજી માન્યા નહીં. રાક્ષસીઓને કે આને અશોક વાટિકામાં લઈ જાઓ. એક વર્ષની મુદત આપી. એક વર્ષમાં જો ન માને તો આનું ભક્ષણ હું કરી જાય છે કે મારી નાખીશ. સીતાજીની અશોક વાટિકામાં રાખ્યા અને આ બાજુ રાવણ ગયો. પછી રામચંદ્ર ભગવાન મારીચને મારીને પાછા આવ્યા. લક્ષ્મણ હામા મળ્યા. પૂછ્યું તું ભાઈ કેમ આવી ગયો? તો કે મને આવું મેણું માર્યું એટલે મારે આવવું પડ્યું. બે ભાઈઓ આવ્યા ત્યાં ઝૂંપડીમાં સીતાની સીતાજીને ગોતવા માટે બંને ભાઈઓ નીકળ્યા. રસ્તામાં જટાયુ મળ્યા. જટાયુ મળ્યા ને જ્યારે રુધિરનું વમન થતું હતું જટાયુના મુખમાંથી. જટાયુની દીનદશા જોઈને રામ લડ રડવા લાગ્યા.
જેમ કોઈ પિતા દીકરા ઉપર હાથ ફેરવે એમ રામે જટાયુના મસ્તક ઉપર હાથ ફેરવ્યો છે. જટાયુએ રાવણની વાત કરી છે કે રાવણ સીતાજીનું અપહરણ કરીને લઈ ગયો છે, પણ જટાયુએ એક વાત કીધી રામને કે એ એવા મુહૂર્તમાં અપહરણ કરીને ગયો છે કે એ મુહૂર્તમાં કોઈ અપહરણ કરીને જાય તો એ વસ્તુ પાછી મળી જાય. વિંદ મુહૂર્ત હતું અને મુહૂર્તમાં રાવણ લઈને ગયો છે એટલે સીતાજી જરૂર પાછા મળી જશે. હિન્દુસ્તાનની ફિલોસોફીમાં મેં કાલે કહ્યું એમ જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, મુહૂર્તશાસ્ત્ર, આ બધા શાસ્ત્રો છે. બધાની થોડી થોડી ભૂમિકા જીવન ઉપર હોય છે. અને ત્યારે જટાયુ ને રામચંદ્ર ભગવાન કે તમારે જીવવું હોય તો જીવાડું. ત્યારે જટાયુ કે છે કે મોટા મોટા યોગીઓ જેનું ધ્યાન ધરે ને છતાંય રામ ન મળે, એ રામ મારી આંખ આગે આગળ ઊભા હોય અને હવે આવો અવસર પ્રાણ છોડવાનો મળે તો જીવવા કોણ ઈચ્છે? બસ મને હવે તમે આજ્ઞા આપો, પ્રાણ છોડી દઉં. જટાયુએ રામની સમક્ષ પોતાના પ્રાણ છોડ્યા છે. રામચંદ્ર ભગવાન ત્યારે એટલું બોલ્યા, લક્ષ્મણને કહે છે, ગ્રધરાજ્યમ પરિત્યજ્ય પિતૃપૈત્રામહમ મહત મમ હેતોરયમ પ્રાણાન મુમોચ પતગેશ્વર. હે લક્ષ્મણ, આ જટાયુએ મારા માટે પોતાના પ્રાણ છોડી દીધા. પરોપકારી જીવ કેવલ માણસમાં જ નહીં, તિર્યક યોનિમાં પણ, પશુ યોનિમાં પણ પરોપકારી જીવાત્મા હોય છે, રામ કે છે. અને રામચંદ્ર ભગવાન લક્ષ્મણને કે જા તું લાકડા લઈ આવ, જટાયુનો અગ્નિ સંસ્કાર હું કરીશ. અને રામચંદ્ર ભગવાને પોતે અગ્નિ સંસ્કાર કરી જટાયુને સદગતિ આપી. અગ્નિ સંસ્કાર કરીને પિંડદાન પણ રામચંદ્ર ભગવાને કર્યું છે. જે માણા પરોપકારના કાર્ય કરે ને એની ઉપર ભગવાન રાજી થાય થાય ને થાય, એ વાત બહુ પાકી છે. આમ તમે આમ જોવા જાઓ ને તો પોતે ભગવાને સ્વયં પોતે જાતે એનો અગ્નિ સંસ્કાર કર્યો.